છેલ્લા કેટલાય સમયથી વરસાદના વિરામ બાદ ફરી વરસાદે જે છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં બનાસકાંઠા પંથકમાં ધોધમાર જે છે તે વરસાદ ખાબકતા દાંતાની કીડી મંકોડી નદીમાં ઘોડાપૂર જે છે તે આવવાની ઘટના સામે આવી છે. છેલ્લા કેટલાય સમયથી વરસાદ જે છે તે ફરી એક વખત અવિરત ચાલુ થઈ ગયો છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ જે છે તે અવિરત ચાલુ થઈ રહ્યો છે. તેની અંદર બનાસકાંઠા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેમાં દાંતાના કીડી મંકોડી નદીમાં ઘોડાપૂર જે છે તે આવી ચૂકી છે, જેને લઈને બોરડિયા બોરડિયા ગામના શાળાએથી છૂટેલા બાળકો પણ આ પૂરમાં જે છે તે ફસાઈ ચૂક્યા હતા. આપ દ્રશ્યોમાં જે રીતે જોઈ શકો છો, જેમાં પચાસથી વધુ બાળકો નદીમાં ઘોડાપૂર આવતા સામે કાંઠે જે છે તે ફસાઈ ચૂક્યા હતા. ત્યારે બાળકોના વાલીઓ અને ગ્રામજનોએ કેડસમા પાણીમાં ઉતરી બાળકોને જે છે તે રેસ્ક્યુ કરી લીધા હતા. ત્યારે નાના નાના બાળકોને પોતે ખભે ઉપાડીને જે છે તે નદી પાર કરાવવાની નોબત જે છે તે આવી હતી. ત્યારે વાલીઓએ પોતાના જીવના જોખમમાં મૂકી બાળકોને નદી જે છે તે પાર કરાવી હતી. ચોક્કસથી છેલ્લા કેટલાય સમયથી વરસાદ જે છે અવિરત પડી રહ્યો છે, જેને લઈને બનાસકાંઠા પંથકમાં ધોધમાર વરસાદ પડતા કીડી અને મંકોડી નદીમાં ઘોડાપૂર જે છે તે આવ્યું હતું.